નમસ્કાર મિત્રો, kodinar શહેરમાં એક નહીં પણ બે બે જગ્યાએ તાળા તૂટ્યા હોય. કનુભાઈ, આ સોસાયટીનું નામ શું છે?
આનું નામ છે શિવમ સોસાયટી.
શિવમ સોસાયટી પણાદર રોડ ઉપર. અને બીજી કઈ સોસાયટીમાં તાળા તૂટ્યા છે?
આ એ આપણે બંસીધર વેરાળ રોડ.
બંસીધર જે સુગર ફેક્ટરી રોડ ઉપર આવે છે એ બંસીધર સોસાયટીમાં પણ તાળા તૂટ્યા હોય. પણ અહીંયા જે આ સોસાયટી જે પણાદર રોડ પાસે જે સોસાયટી છે એ સોસાયટીમાં તાળા તોડતા હતા અને અહીંયા સ્થાનિક લોકો જાગી ગયા અને તાળું લઈને ભાગી ગયા છે. એ લોકો તાળું લઈને ભાગી ગયા છે, કારણ કે કંઈ પણ નિશાની ન રહી જાય એ માટે તેને એ લોકો તાળું લઈને વયા ગયા છે. અને kodinar શહેરમાં અજાણ્યા લોકોની એક ટીમ છે, એ ટીમ છે એ ભિક્ષુક તરીકે શેરીએ શેરીએ, ગલીએ ગલીએ અને બજારોમાં રખડે છે. અને ખાસ તો kodinar ના લોકો દયાળુ છે, એને એવું થાય કે આ ભાઈ ભિક્ષુક લોકો છે બિચારા, એને આપણે આપીએ એટલે એને એ પછી પાણી પણ માંગે આપણી પાસે અને આપણે અંદર પાણી ભરવા જઈએ ને જો બહેનો એકલા હોય તો એ લોકો ગમે એ કરી પણ શકે અને ધક્કો મારીને ઘરમાં ગરી પણ જાય અને કબાટ પણ તોડી નાખે. આની પહેલાં તમને એમ કહું કે 8 કે 10 દિવસ થયા છે, એ ચીકુવાડીમાં પણ કબાટમાંથી સોનાની ચેન ચોરી કરી છે અને એમની પણ ફરિયાદ કરેલ હોય અને પોલીસનું કામ કરી રહી છે, પણ આવી અનેક જગ્યાઓએ ચોરી થઈ રહી છે. kodinar શહેરમાં તાળા તૂટવાનું કામ અત્યારે એક ટીમે, એટલે કે એ ચોર ટીમ છે અને નાના છોકરાઓ સાથે રખડે છે, એમાં બૈરાઓ પણ છે, માણસો પણ છે. અને આની પહેલાં એની ચેતવણી આપવામાં આવી હતી કે ભાઈ આવા લોકો kodinar શહેરમાં ઘૂમે છે, રખડે છે, તો ખાસ કરીને ચેતવણી છે કે કોઈએ આવા લોકોને ઊભા નહીં રાખવાના અને જો રોટલો વૈધો હોય તો ગાયને આપી દેવો, પણ આવા લોકોને નહીં આપવો. ખાસ નમ્ર વિનંતી છે મિત્રો, Kodinar Ki Aawaz YouTube channel દ્વારા તમને પણ ચેતવણી દેવામાં આવે છે કે આવા ભિક્ષુક લોકો જે kodinar શહેરમાં રખડે છે, એ ગલીએ ગલીએ બજારે બજારે જાય છે અને એ ભિક્ષા માંગે છે અને સોસાયટીઓમાં આવે છે તો પાણી માંગે છે અને ત્યારબાદ એ લોકેશન જોઈ લે છે કે કેવી રીતે ક્યાં જવું ક્યાં નહીં. તો મિત્રો, kodinar પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે, પોલીસ તપાસ ચાલુ હોય અને તમામ સોસાયટીના રહીશોને ખાસ ચેતવણી છે, ફરી વખત કહું છું કે આવી દયા નહીં રાખવી. આવા ભિક્ષુકો એ ભિક્ષા માંગતા હોય, એની સાથે નાના છોકરા હોય, બાયું હોય, એટલે આપણને દયા આવી જાય, પણ ખરેખર દયા છે એ ડાકણને પણ ખાઈ જાય છે. ખાસ તો પોલીસ પણ અત્યારે સજ્જડ છે અને પોલીસ પોલીસનું કામ કરી રહી છે. એમ કહેવામાં આવે છે, જે ચોર લોકો જે તાળા તોડીને અહીંથી ભાગ્યા છે તેઓનું ફૂટેજ પણ પકડાઈ ગયું છે અને એ ફૂટેજથી દ્વારા એને પકડી લેવામાં આવશે. અને હું તો કહું કે આવા ચોર લોકો એ પણ સુધરી જાજો, કારણ કે હવે ટેકનોલોજી ખૂબ જ વધી હોય અને તમને પકડવામાં વાર નહીં લાગે.
બધી કર્યો ને તો કિશન કે તેજલબેન, મેં તમને કહ્યું તમારો ફોન સ્વિચ ઓફ હતો. કાંઈ લઈ નથી ગયા, તોડ્યા નથી, ત્યાં અહીંથી જાગી ગયા. મારું નામ તેજલબેન ગેડિયા છે. હું પણાદર રોડ વૃંદાવન સોસાયટીમાં રહું છું. અમારે ત્યાં ગઈ રાતના ઘટના બનેલી છે, એટલે કે સવારે વહેલા 4 વાગે બાજુમાં જ અમારું મકાન છે અને ત્યાં તાળા તૂટેલા છે. ત્રણ લોકો હતા અને મોઢા ઉપર, ચહેરા ઉપર એકદમ બધું વીટેલું હતું, દેખાય નહીં એવી રીતના, અને શાઇન ગાડી હતી. એ લોકોએ અહીંયા આવીને તાળું તોડ્યું તો બાજુના ઘરમાંથી એક ભાઈ હતા જે માર્કેટિંગ યાર્ડમાં જતા હોય સવારમાં વહેલા, તો 4 વાગે તેણે લાઇટ થઈ અને એણે જોયું કે અહીંયા કોઈક તાળું તોડે છે અને જોયું તો એ લોકોની નજર પડી ગઈ ને એકદમથી તો તાળું તોડીને અને તાળું હાથમાં લઈને શાઇન ગાડીમાં બેસીને એકદમથી ફરાર થઈ ગયા એ લોકો. તો મારું બધાને એટલું કહેવાનું છે કે આવી ઘટના kodinar માં મહિના દીની અંદરમાં 3થી 4 ઘટના બનેલી છે. તો આપણે બધાને સાવચેત રહેવું જોઈએ. આવા કોઈ અજાણ્યા શખ્સો જોઈએ તો એની પૂછપરછ કરવી જોઈએ અને જે ભિક્ષુક તરીકે કોઈ પણ આપણે આંગણે આવીને ઊભું રહે છે અને કાંક ને કાંક ફંડ પણ માંગે છે, તો આવા લોકોને ઓળખાણ વગરના એને કોઈને ઘરવા દેવા નહીં.
રેકી કરે, રેકી કરે.
રોટલી પણ વધી હોય ને તો ગાય માતાને દેવી, બાકી આવા લોકોને કોઈને ઊભા ન રાખવા.
બધા એકબીજા બહાર નીકળી કાઢી મૂકવાના.
બાકી અમારી સોસાયટીમાં આ પ્રથમ અને પહેલી ઘટના છે અહીંયા આવવાની, એટલે બધાને સાવચેત રહેવું એ મારી અપીલ છે બધાને.
नहीं, इधर तो 7 साल से 8 साल से ही तो पहली बार ही ये हमारे बगल में ही हुआ ये घटना। ये तो मुझे मालूम नहीं था, मैं तो रात में सोई हुई थी। बट ये पहली बार यहाँ हुआ है। 7 साल में कभी सोसाइटी में मैंने सुना नहीं था। ये पहली बार ये घटना हुआ है यहाँ पे। और हम लोग भी डर गए हैं, बगल में पड़ोसी हैं तो हम लोग भी डर गए हैं।
डरने की क्या जरूरत है?
तो अब ध्यान रखना पड़ेगा, ज़्यादा अब सतर्क रहना पड़ेगा हम लोगों को।
सतर्क रहना पड़ेगा, सतर्क रहना।
સતર્ક રહેના પડેગા. સોસાયટીના રહીશો સજાગ અને જાગતા રહેવાના કારણે એ જે તાળું તોડીને જે તાળું સાથે લઈને વયા ગયા છે એ ચોર લોકો. તો મિત્રો, આવી રીતે દરેક સોસાયટીની અંદર હવે કેમેરા લગાવવાનો સમય આવી ગયો છે અને તમારા શેરીના આંગણે કે શેરીના ચોકમાં, સોસાયટીના ચોકમાં એક બોર્ડ મારવું કે હસતા રહો, તમે કેમેરામાં કેદ છો. નમસ્કાર મિત્રો, અત્રે બંસીધર સોસાયટીમાં જે ત્રણ ઘરના તાળા તૂટ્યા છે એમાં બે ઘરમાં કંઈ મળ્યું નથી એને, કારણ કે ત્યાં કંઈ રહેતું નથી. પણ આપણે જે ઘરમાં ચોરી થઈ છે મુદ્દામાલની, એ ઘરની મુલાકાત લઈએ. જે વાલજીભાઈ દયાળભાઈ કવા જેઓએ તેના કબાટ તોડીને પૈસા, ઘરેણાં, પોલીસ તપાસ કરીને ગઈ છે અને સીસીટીવી ફૂટેજ પણ મેળવી લીધેલા છે. તો ચાલો આપણે મકાન માલિકને પૂછીએ કેટલાની ચોરી થઈ છે. વાલજીભાઈના મોટાભાઈ જયંતિભાઈ જેઓની મુલાકાત લઈએ અને એને પૂછીએ આપણે કે ભાઈ કેટલાની ચોરી થઈ છે.
હલો, હું જયંતિભાઈ કવા, રહેવાસી kodinar. અહીં મારા નાના ભાઈ વાલજીભાઈ કવાને ઘરે ચોરી થઈ છે અને તે લોકો બહાર ગામ હતા ને રાતના વહેલી સવારે 6 વાગે ખબર પડી કે ફોન આવ્યો અહીંથી પાડોશીનો કે તમારા દરવાજા ખુલ્લા છે ને આવીને જોયું તો નકુસા કાપેલા હતા, તારું તોડેલું નહોતું, નકુસા કાપેલા હતા. અંદાજે મજૂરને ચૂકવવાના પૈસા 1,70,000 રોકડા અને દાગીના લગભગ 20 ગ્રામ જેટલા, 20-22 ગ્રામ જેટલા દાગીના હતા, તે બધું લઈ ગયા છે. માસ્ટર કી કબાટ તોડ્યો નથી, કબાટમાં માસ્ટર કી લગાડીને પોલીસને તપાસ કરતા એવું આવ્યું કે માસ્ટર કી લગાડીને કબાટ ખોલેલ છે. તો આ ઘટના દરમિયાન જયેશભાઈ અમારે મદદ કરવા આવ્યા, એનું ઓલું કરવા પર્દાફાશ, જેથી કરીને આગળના બીજા ઘરોમાં ચોરી ન થાય એના માટે હું આ kodinar Ki Aawaz JK મીડિયાનો આભાર માનું છું અને વાત પૂરી કરું છું.
તો મિત્રો, અત્રે હવે આપણે જે કબાટમાં ચોરી થઈ છે, ઘરમાં લૂંટે, તમને હું બતાવું. તમે જુઓ નકુચો કઈ રીતે તોડ્યો છે. વાલજીભાઈ, આ જે ગત રાત્રિના જે બનાવ બન્યો છે, તો તમે ક્યાં હતા?
જી જી, અમે ધામરે જ હતા, મોટા ભાઈના ઘરે.
શું પ્રસંગ હતો?
ત્યાં છઠ્ઠી હતી છોકરાઓની.
હા હા, એ છઠ્ઠી ઉત્સવ હોય એટલે તમે રાતના રોકાણા હતા અને સવારે અહીંયા આવ્યા
હા, ત્યાં રોકાણા હતા. હા હા, તો અમને રાતે મેસેજ મેલા સવારે 100 વાગે કે તમારું તારું તૂટલ છે.
કે ભાઈ તમારું તાળું તૂટેલ છે.
હા, ઓકે.
તમે જોઈ રહ્યા છો કે કબાટને એક માસ્ટર ચાવીથી ખોલવામાં આવેલ છે. એવી એ ઘર માલિકનું કહેવાનું છે કે માસ્ટર ચાવીથી જ આ કબાટ ખોલવામાં આવેલ છે, કબાટને નુકસાન નથી કરેલું અને જે કબાટમાં પૈસા રાખવામાં આવ્યા હતા એ મજદૂરને 1,70,000 ચૂકવવાના હતા અને ઘરેણાં પણ ચોરાણા છે. બંસીધરમાં પણ ચોરી થઈ છે અને પણાદર રોડની સોસાયટી જે કેવી સાહેબની બાજુમાં સોસાયટી આવી છે ત્યાં પણ ચોરી થઈ છે. ત્યાં જે તાળું તોડતો હતો અને વહેલા રહીશો જાગી ગયા સોસાયટીના, તો એ તાળું તોડીને તાળું પર સાથે લઈ ગયો છે. સ્થાનિક લોકો એમ કહી રહ્યા છે કે ત્રણ જણા સાઇન ગાડી લઈને આવ્યા હતા અને એ તાળું પર સાથે લેતા ગયા છે. એ તમામ રહીશો અને તમામ સોસાયટીવાળાઓને એક નમ્ર વિનંતી છે કે ભિક્ષુકો આવે તો તેઓને કંઈ આપવું નહીં. એ તમારી પાસે પાણી માંગશે, એના નાના છોકરા લઈને આવશે, બાયું લઈને આવશે, એટલે તમને દયા આવશે. પણ એ લોકો ખરેખર તમારા મકાન ઉપર નજર કરતા હોય 3-4 દિવસથી કે આ મકાનમાં કોઈ નથી, તાળું મારેલ છે, એટલે એ રેકી કરતા હોય અને આવી રીતે એ લોકો લૂંટ ચલાવતા હોય. અને તમારી સોસાયટી કે ચોક હોય ત્યાં એક બોર્ડ મારવું કે તમે હસતા રહો, તમે કેમેરામાં કેદ છો. આવી રીતે બોર્ડ મારવું એટલે કેમેરાનો બોર્ડ જોઈને પણ એ ડરી જશે અને આવશે નહીં. મકાનમાં પણ તાળા તોડ્યા છે પણ કંઈ એમાં લઈ ગયા નથી એવું કહેવામાં આવે છે.
બીજું કયું છે? એનું આનું છે.
જુઓ, આ મકાનમાં પણ સામે જ દેખાય છે નકુચો તોડેલ, તાળું પણ નીચે પડેલ છે.
ભિખારીને કઈ આવવા ન દેવાય.
નમસ્કાર મિત્રો, આવા અવનવા વિડીયો માટે Kodinar Ki Aawaz YouTube channel JK Mer. સજાગ રહો, જાગતા રહો અને આપનું ધ્યાન રાખો.
અજાણ્યા પ્રવેશ.
અને ખાસ કરીને આ વરસાદી માહોલ હોય, આમાં કોઈ પણ નદી નાળા હોય ત્યાં આપણા બચ્ચાને નહીં જવા દેવાના, કારણ કે અવનવા બનાવ બને છે. એક અમારી એક નમ્ર અપીલ છે.